શ્રી રામકૃષ્ણ કહેતા કે મથુરબાબુના અવસાન પછી પોતાના કારભારીનું કાર્ય શંભુચરણે બજાવ્યું હતું. એને પહેલીવાર જોતા વેત શ્રી રામકૃષ્ણ સમજી ગયા હતા કે જગદંબાએ પોતાને માટે નિર્માણ કરેલો કારભારી આવી પહોંચ્યો છે. એવી રીતે બાળકની પેઠે પોતાના સમગ્ર જીવન વ્યવહારનો ભાર જગદંબા ઉપર મૂકીને નિશ્ચિંત રહેનાર શ્રી રામકૃષ્ણની જગદંબા કેવી સંભાળ રાખતા એનો એક પ્રસંગ અત્રે નોંધી લઈએ. શંભુચરણે પોતાના બાગમાં ગરીબો માટે એક દવાખાનું ખોલ્યું હતું. શ્રી રામકૃષ્ણ મરડાનો અનેકવાર ભોગ બનતા હોવાથી શંભુચરણે તેમને અફીણવાળી દવાનું થોડા દિવસો પૂરતું સેવન કરવાનું કહ્યું અને જતા પહેલાં પોતાની પાસેથી દવા લેતા જવાની એણે સૂચના કરી. શ્રી રામકૃષ્ણે ભલે કહીને સંમતિ દર્શાવી. પછી એ બંને જણા વાતોએ વળગ્યા. કેટલીક વાર પછી એમણે શંભુચરણની રજા લઈને પોતાના ઓરડા તરફ ચાલવા માંડ્યું. થોડે દૂર ગયા પછી દવા લઈ જવાની વાત યાદ આવી એટલે એ પાછા ફેર્યા. દરમિયાનમાં શંભુચરણ બીજા કામમાં પડી ગયા હતા, એટલે એને ખલેલ ન પહોંચાડવાના હેતુથી શ્રી રામકૃષ્ણે દવાખાનાના બીજા એક માણસ પાસેથી દવા લઈને ચાલવા માંડ્યું. પરંતુ આ શું, રસ્તો તો એનો એ રોજનો હતો, છતાં આગળ કંઈ સૂઝે જ નહીં. પાછળ નજર કરો તો શંભુચરણનો બાગ સ્પષ્ટ દેખાય, પરંતુ આગળ જતાં એ જ રસ્તો ભૂલાઈ જવાય. ફરી પાછા જઈને એ બાગમાં પહોંચ્યા અને ત્યાંથી કાલી મંદિર તરફ ધ્યાનપૂર્વક ચાલવાનું એમણે શરૂ કર્યું, પરંતુ ફરી એ જ સ્થિતિ. પાછા ફરવાનું પણ પરાણે મન થયું. પછી અચાનક એમને યાદ આવ્યું કે દવા તો શંભુચરણ પાસેથી લેવાની છે, એના માણસ પાસેથી નહીં. એવી રીતે દવા લઈ જવી એ તો જૂઠ આચર્યું કહેવાય. એટલે એ પાછા ફેર્યા અને અરે ભાઈ, આ તારી દવા પાછી, એમ કહીને પેલા માણસને દવાખાનાના બારીમાંથી દવા પાછી આપી દીધી. હવે કાલી મંદિરે જવાનો રસ્તો એમને સ્પષ્ટ દેખાયો. આ ઘટનાનો ઉલ્લેખ કરીને શ્રી રામકૃષ્ણ કહેતા કે મેં જગદંબા પર મારું સર્વસ્વ છોડી દીધું હતું, એટલે એ મારો પગ સત્યથી જરા જેટલો પણ આડો અવળો પડવા કેમ દે?